એ સિસ્ટર, એ સિસ્ટર, જલ્દી આને લઈ લ્યો, જલ્દી આને દવાખાનામાં લઈ લ્યો. આને જરાય સારું નથી. સિસ્ટર, જલ્દી કરો, મને કંઈક થાય છે, આને લઈ લ્યો.
હા હા, તમે ટેન્શન લ્યો માં, બધું થઈ જાહે, શાંતિ રાખો. હા, કાંઈ નહીં થાય. હો ને, હાલો હાલો, લઈ લ્યો અંદર એને, હાલો સાહેબ પાસે લઈ લ્યો.
મેડમ, આ છે ને પ્રેગ્નન્ટ છે અને છે ને એ છે ને રસોડામાં પડી ગઈ, ખબર નહીં તેલ તેલ હતું રસોડામાં, લપટી ગઈ. ત્યારની આંખો બંધ કરીને હુતી, ન હલે ન હલબલે. એટલે કહું મેડમ, અહીંયા કંઈ વાંધો નહીં આવે ને? અટાણે સર્વિસ તો મળી જાય ને, પછી તો અમે લઈ જાઉં એને ગમે ત્યાં. પણ અત્યારે જલ્દી આને તમે એને ટ્રીટમેન્ટ કરો. તમે કયો એટલા પૈસા હું આપવા તૈયાર હું, પણ મારી સોનલને પહેલાં બોલતી કરો. હા છે.
બધું થઈ જાય, તમે ટેન્શન ન લ્યો, બધી સારવાર છે અહીંયા. ભલે ગામડું હોય તોય બધી હોસ્પિટલમાં સારવાર છે. તમે ઉપાધિ ન કરો, તમે ફટાફટ એને લઈ લ્યો. હા, અને અંદર આવી જાઓ અને સાહેબ પાસે સીધા વયા જાઓ તમે. ઇમરજન્સી છે ને, એટલે તમે વયા જાઓ, કંઈ વાંધો નહીં, કંઈ કોઈ કહેશે નહીં.
झोंका हवा का आज भी जुल्फे उड़ाता होगा ना, तेरा दुपट्टा आज भी तेरे सर से सरकता होगा ना, बालों में तेरे आज भी फूल कोई सजता होगा ना। અરે માં, લઈ ગયા સોનલને? હું કર્યું પછી? અરે માં, ઈ પડી ભૂંડા એ બિસાડી, પાણી ભરતી ભરવા ગઈ ને એમાં પડી, કેમ પડી હોય કોઈ ખબર નથી. સીધી ગઈ, લહરી ગઈ માસી. હું થયું હોય એ નથી ખબર મને. હું તો થોડી બાપા કહેવા, હું તો કોઈ નહીં રડું. મારા હાવ કે તું રેડમાં, તે થોડી પાડી કે. મને એમ થાય કે હું આ ગઈ ને પાણી ભરવા ગઈ તો એ પડી હોય ને બિસાડી. પણ માં કે જોતા એક તો મહિના સેતી હું હાલત થાય. કંઈ હું થયું, લઈ ગયા દવાખાને?
હા, દવાખાને સંદીપ લઈ ગયો ને મોટો, બે ગયા પાસે છે ને માવજીભાઈ ગાડીમાં. તે હવે અહીં આપણે ઓલું છે ને દવાખાનું, ત્યાં લઈ ગયા. આપણે હારું ઓલું નથી બહુ મોંઘું દવાખાનું, ત્યાં લઈ ગયા. ત્યાં તો જો ને બધી સારવાર આપે ગમે ત્યાં. ત્યાં લઈ ગયા. હું કહું આવું આવું તોય ભાગ્યા, પણ હે ને સોનલ કંઈ હલે હલપલતી નથી ને આખું બંધ કરી ગઈ. તો પડી હોય ને તે પેટમાં છોકરું છે એટલે જરીક કંઈક ઓલો વાંધો આવ્યો હોય એમાં દોડવાનું શું હોય હે? ભાગ્યા. હવે એમાં કંઈ તમારો વાંક થોડો હોય, ઈ તો પડી ગયો હે, ત્યાં તેલ ઢોરાણું હે તી. ના ના, હવે શું કરે હો, પાછું કંઈ ફોન બોન ના પૂઈગા હે કે નહીં તી હું આહે લગી હું કોયરું હાલીને વઈ જાવે. આપણે જાવું પડે ને, વહુ ને એવું હોય તો. તી મોટી વહુ ઘેર છે, હું તું આઈ રે ને હું જાઉં કે બરાબર ને?
તમારે તો હું માથી બેઠી હોય ખબર નહીં, કોણ જાણે, કોઈક ને કંઈક ઊભું જ હોય નહીં. હવે હું પરમ દી જો ને બાધના થયા હતા, પછી ભગવાન કથા કરી ને પછી હવે આવું થયું. જોતા ખરી પાડી બિસાડી પાછા મહિના છે તે આપણે એ દીકરીને એમની પડી હોય ને ભાઈ, તો તો એમ થાય કે ગોળીઓ ફાટ્યો ભંગાણ હોય કે હાથ ભંગાણ હોય, તો 2-5 મહિના થાય તો હમું થઈ જાય. પણ આ તો બહુ ઉપાધિ વાળું થઈ પડીએ, કંઈ થાય તો. એ તો દવાખાને લઈ ગયા, ત્યાં કંઈક વાત નહીં કરે. મને બીક લાગે કંઈ નહીં, બિસાડી મારી વહુ તો ઉપાધિ જ કરે ને રોવે રોવે. તું તો રોમાં, કંઈ નહીં થાય કે ના ના, કંઈ ન થાય એટલે બસ, આપણે બીજું કંઈ નથી જોતું ઈ કે.
આવું છે ને એટલે ઓલું થઈ ગયું.
એ તો વાત છે ને, હવે કઈ વાંધો નહીં, જી થાય બીજું હું કરું, આપણું તો ના હાલે એમાં કઈ, હે જોઈને ના હાલે, જ્યાં હોય ત્યારે કરવાની, ત્યાં ઠેકતી જાતી હોય. હું એને કહું હો, એ પહેલી વાર હોય ને એટલે ખબર ન પડે, એમ નથી કહેતી. હું એમ કહું તું ધ્યાન રાખજો હાલવામાં નાઈને તે ને. અહીંયા તો જો આપણે ઓલાય હોય, ઢેફા હોય ને આને તે ને, હે એટલે તમે એને બાયણે નથી જવા દેતા. બધા કે ને બેહવા લઈ આવજો, અમે નથી લઈ આવતા, ખોટું હું. પણ હવે પછી એને પાછું હાલવામાં નથી ખબર પડે, આખરે તો જો જોઈ તોય પડી અહીં આવીને. તો અહીંયા સંદીપ તા ઉલરી ઉલરીને બા બોલતો તો ને તમે જોવો હતી મને ઉપાધિ થાય છે, હું કરું લે આમાં.
મમ્મી તમે ક્યાં હતા? મમ્મી કાકી ને કાકા ક્યાં તીલે લઈ જતા હતા? હું ગાદીમાં માલ જાઉં તો મને ન લઈ ગયા. હું કાકી હું ખોલા હુતા હતા અને કાકા તેલા હતા કાકીને. તો મમ્મી મેં કીધું મારે આવું આવું, તો પપ્પા કે જવા દે કલમાં આવી કે. મમ્મી મને એમ કહેતા હતા, મમ્મી હું તો પછી અહીંયા આવતી લઈ કેવા ખીજાવા માંડ્યા પપ્પા. મમ્મી શું થયું, કાકીને ક્યાં ગાદીમાં લઈ ગયા?
કાકીને છે ને મજા નથી એટલે એને લઈ ગયા છે ગાડીમાં. હો તું ઉપાધિ કરમાં, એને મજા નથી ને એટલે ગાડીમાં લઈ ગયા છે. એ છે ને પડ્યા રહોડામાં એટલે લઈ ગયા, તને ન લઈ જાય, આપણે જવાય નહીં દવાખાને. હો હો મારી દીકરી, એ પડી ગયા ને કાકી એટલે લઈ ગયા, ભલે પડી ગયા કંઈ વાંધો નહીં. હા આપણે કંઈ ઓલું નથી.
મમ્મી તમે તો પાછા હોઈ ગયા વાતો કરીને. તમે ક્યાં હો છો ને આલામ કરો ને મમ્મી. હું મમ્મી તમે કેમ આજે અલકમાં હે? નકર તો બે દી થયા ખીજાતા ખીજાતા એમ જ કયા લાગતા, આજ કાં અલકમાં હે મમ્મી? તમે કયો ને મને કેમ અલકમાં હે?
આજ તો હું બહુ ખુશ છું. આજ તો મારો એવો દિવસ મસ્ત છે, એવો મસ્ત છે ને, મારે તને હું કેવું છોકરી, આ જે મેં સપનું જોયું હતું ને એ જ મારું પૂરું થયું. હા શું હવે બધુંય મારા છોકરાઓનું થાય, જોજે તું એવી રીતે કંઈક થયું છે. હવે જોજે ને તું હું થાય. મારા બહુ લોહી પીયા, અતિશય લોહી પીધા. હવે મારો હસવાનો વારો આવ્યો ને તમારો રડવાનો, તમને હવે ખબર પડી. બહુ મારા લોહી પીધા, મારા છોકરાઓને હડકોઈલા, મારા છોકરાઓને બોલાવે ની રૂપિયાનો પાવર કર્યો, બધુંય કર્યું. હવે જોવો.
કાકા કાકા તમને ખબર છે સોનલ પડી ગઈ છે, તેને દવાખાને લઈ ગયા કાકા. બિસાડી રસોડામાં પડી ગઈ. મને હમણાં મમતા બેને કીધું કે ઈ પડી ગયા. હાય હાય માં કેમ કરતા પડી ગયા? એ કે તેલ હતું ને રહોડામાંથી પડી ગયા. કેમ બાપુજી શું થયું, કઈ ખબર દવાખાને તમને ખબર છે કે નહીં?
હાય રે માં, સોનલ બહુ પડી ગયા. ઓરમાં એક તો એને એવું છે, હું તો આમ વાડીએથી આવતો હતો તો ઓલા જૂઠા કાકા ભેગા થઈ ગયા, વાતું કરતા હતા અમે તા. ઓરમાં કોણ લઈ ગયું દવાખાને એને સંદીપને, બીજું કોણ ગયું એને ભેગું, તમને કંઈ ખબર છે?
હા કાકા, એ છે ને મોટા ભાઈ ને સંદીપભાઈ બે લઈ ગયા છે દવાખાને. ખબર નહીં હલે ન હલ ભલે સોનાલી કે એવું બહુ થઈ ગયું છે, તે કે કે છે ને લઈ જાય. મેં કીધું કામ હોય તો આવું, તો કે ના ના કામ તો નથી. બિસાડા ઝટ ઝટ ભાગ્યા અમારી ઓલી ગાડી છે ને જુઠાભાઈની, એની ગાડીમાં ગયા મારા કાકાજી હરાની. ઓર માં તો અહીંયા મને ખબર પડી કે આય હાયમાં આવું બધું શું થઈ ગયું? તમે એવું હોય તો જાવ ને, જરીક જાવ ને. હું કાલો તમને કહી દઉં.
સારું તમે મને કીધું ને, મને થોડી ખબર હોત. હું તો કહું કે મારે સોનલ વહુ પડી ક્યાં બિસાડા. તમે સારા માણસનું જ ઓલું થાય, ખોટા માણસનું વાળ વાંકો ન થાય. હું તો કહું એનું બાળક સલામત રહે એટલે બસ, બીજું કંઈ નથી જોતું. બસ મારી સોનલ વહુ બહુ રાખે અમારું હો, કેવું રાખે બધાયનું, કોઈ દી કંઈ ન બોલે, એવા સારા છે. એને જ આવું થયું જોતા ખરી. હમણાં સારું થઈ જાય, હું દવાખાને જ જાઉં. હાલો, સારું તમે મને કીધું હો.
સર, આ છે ને પડી ગઈ છે અત્યારે, અડધી પોણી કલાક થઈ ગઈ છે સર અમારે અહીં પૂગતા અને પડી એને. તો સાહેબ, આને હું હવે કરવાનું હોય સાહેબ? અને પ્રેગ્નેન્ટ છે 4 મંથમાં, તો સાહેબ આને કઈ રીતે હું ટ્રીટમેન્ટ અને શું થઈ ગયું એ તો તમે જરીક જુઓ, તમારી ભલાઈ સાહેબ. અને જે પૈસા થાય ને મારા પાસે લઈ લેજો, પણ મારી સોનલને હાજી કરો. હાચે સર.
ઓહો, આને પસીનો તો વરે છે એટલે કંઈ પ્રોબ્લેમ નથી, પસીનો થાય એટલે. અને છે ને પડી ગયા ને એટલે મૂણકા લાગ્યો હોય ને આવી રીતે છે, એટલે થોડુંક ધ્યાન રાખવું પડે હો ને. એટલે છે ને તમે એને અંદર લઈ લ્યો, આપણે એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ કરીએ, કાંઈ પ્રોબ્લેમ નહીં આવે, બધું થઈ જાય, તમે ટેન્શન ન લ્યો હો, શાંતિ રાખો.
સાહેબ, હેને તમે બાળકનું વાંધો નહીં, પણ મારી સોનલને બચાવજો, ગમે એ થાય. બસ મારે એક જ વસ્તુ જોઈએ હે સાહેબ.
એ તો બધું બરાબર છે, આવી રીતે પડી જાય એમ ન હાલે. અત્યારે તમારે એનું ધ્યાન રાખવું જોઈએ. આવી રીતે પડી ગયા, કંઈ પ્રોબ્લેમ થઈ જાય તો પછી બધી જવાબદારી અમે ન લઈએ, એટલે તમને કહું છું તમારે ધ્યાન રાખવું જરૂરી છે. અત્યારે આવી પરિસ્થિતિમાં કઈ રીતે પડ્યા, શું થયું એ બધોય ખ્યાલ આવવો જોઈએ. શું થયું આપણે બધું જોવું પડશે એને અંદર હવે એ ઓલામાં લઈ જવા પડશે એને.
સર, હું તો હતોય નહીં ઘરે, હું વાડીએ હતો અને અમે સિટીમાં રહીએ હે, અમે એને અહીંયા નથી રહેતા. અહીં મારા ભાઈનું ઘર હે એટલે અમે અહીંયા આવ્યા હતા 2 દી. ખબર નહીં અહીંયા શું થયું ને એવી રીતે પડી ગઈ ને કે વાત પૂછોમાં મારે તમને શું કહેવું સર.
કંઈ વાંધો નહીં, હાલો હાલો મારી પાછળ એને વાં લઈ લ્યો અંદર રૂમમાં.
बेतहाशा दिल ने तुझको ही माना है, हर दुआ में मैंने तुझको ही मांगा है, तेरा जाना जैसे कोई बददुआ, तेरा जाना जैसे कोई बददुआ, दूर जाओगे जो तुम मर जाएंगे हम, सनम तेरी कसम ओ सनम तेरी कसम ओ सनम तेरी कसम। तुम्हें देखते ही आंखें हो जाती नम ओ सनम तेरी कसम हो सनम तेरी कसम हो सनम तेरी कसम।
હાલો હાલો ફટાફટ એને લઈ લ્યો વાં.
સોનલ, હું તને હાજો કરીને જ રહી સોનલ. સોનલ, તું મારી જાનથી પણ વાલી છે સોનલ. સોનલ.
આ સાઈડ રૂમમાં અહીંયા આવો, આ સાઈડ આવતા રહ્યો. ના ના ના, ન્યા નહીં, આની ખોરથી.
સર, આ બાજુ અહીંયા?
હા, બસ ત્યાં એ સાઈડ લઈ લ્યો. હા હા, બસ ત્યાં ના.
મને તો એવી ઉપાધિ થાય, સોનલબેનની એવી ઉપાધિ થાય, બિસાડા બહુ સારા છે બા. હું તમને ગોતવા આવી, મેં કીધું કે એમાં હા સડી ગયો તો કે બેહો ને, હું તમારા હાટું પાણી ભરતી આવું. લે, કેવા હારા કેવાય હે બિસાડા. ઓયમાં મને તો બહુ ઉપાધિ થાય નહીં. હાલો ને આપણે દવાખાને જઈએ, બધા દવાખાને જઈએ તો વહેલા હાજા થઈ જાય હે.
ના માં, ત્યાં બધા ન જવાય, ત્યાં નો ડૉક્ટર આવવા દે. બધા હાલારી ઊંડો ભેગો જાય ને તો કે કે આ શું છે, તમારે એકને જ છે, બધાને આવતા હોય દવાખાને. એમ કહે તું ઓલું કરમાં, તારે રીતે કંઈ નથી થયું, તું ઉપાધિ કરમાં, તે કંઈ થોડું કંઈ કર્યું હે. સાચી વાત કરું ને બેન, કયું નહીં, બિસાડી ઉપાધિ કરે, હું કંઈ નહીં થાય તે કંઈ વાંધો નહીં, હમણાં આવતી રહે જો દવા લઈને, કંઈ નહીં થાય. ત્યાં ઘડીક પડ્યા હોય ને એટલે મૂર્છા આવી જાય.
કંઈ નહીં થાય. હાલો હું જાઉં, પછી વળી કહે કે જો બા ના આવ્યા હે ને, કંઈ હોય કામકાજ તો મારે જવું પડે ને. ને તમારા હોહરાને ખબર નથી સોનલના ઓર માં એને ખબર પડી તો એને બીપી ડાયાબિટીસ ને બધું આવી ગયું ને, ઓલું કંઈક કે લોહી જાડું થાય, હું કે મને આવડે નહીં પાછું તા ઈ છે. આને કંઈક વળી આને સંભાળવો કે આને સંભાળ્યું કે કીને સંભાળ્યું, મારે તો ઉપાધિ છે, એને ખબર ન પડે તો સારું. મોટી વહુ તા કે લગભગ, પણ હા ઉપાધિ થઈ પડી અમારે તો આ જાજી ને જાજી.
કઈ નહીં હું તમારે તો હા બહુ ઉપાધિ, હદ ઉપાધિ આવી હાવામાં, કારણ વગરની ઉપાધિ કરી ગઈ ઘરમાં.
હારું હવે હું જાઉં હો, મારે મોડું થાય.
હોય તો માસી હું ભેગી આવું? હાલો હું ભેગી આવું હે.
ના રે ના, મને ભેગું ન થાવું હમણાં. હું છે કે સંદીપ છે, મોટા ભાઈ છે, એટલે વાંધો નહીં આવે. એમ હોય ને તો તું મોટી પાસે જા, બિસાડી ઉપાધિ કરતી હે હે કે મને દેરાણી પડી ગઈ ને કેવી ઉપાધિ થતી હોય, નહીં થતી હોય બિસાડીને હે.
હું કાં ઉપાધિ થઈ? નીગરી વાયડીની છે એને ઉપાધિ થાય. આમ તો જો હજી મોટીનો પાવર બિસાડી જેમ થયું એને તો જોવો હદની છે આ ડોહી હો.
ના માં, તું મોટી પાસે જા હથવારો, એને બિસાડી ઉપાધિ કરી. હું જાઉં દવાખાને ને મંગુ બેન તમે ઘેર જાઓ કામ હોય તો. હો હાલો હું જાઉં, ઘરનું ધ્યાન રાખજો, મેં આવતા રહી હું એમ તા વેલેરા હો.
આવું નકર માસી કામ હોય તો.
એ ના માં, હું વહી જાય. હાલી નહીં, ટાટિયા દુખે સાવામાં મામ. 5 મિનિટ ન જઈવા, 5 મિનિટ જઈવા હોત તો હું બેસી જાત નહીં મોટરમાં ભેગી.
હા, મને તો કંઈક આમાં કંઈક ઓલું લાગે છે હો. એમ કંઈ થોડા રહોડામાં તેલ ઢોળાઈને પડી હે બા, મને તો કંઈક ઓલું અલગ લાગે છે. હવે હું હોય કેમ ખબર પડે? આપણે તો કંઈ ખબર નથી ઘરમાં હે ને. હું ગઈ હતી, મારું નામ આવે ને સંદીપભાઈ મને શું કહે, મને એવી બીક લાગે, એવી બીક લાગે ને. કંઈ ન બીક લાગે ને, તારો વાંક થોડો છે, બધી મને ખબર છે હું છે ને હું નહીં. હું બધાને વર્તું છું. પાછી કે મોટી પાસે જાય, મોટી કામ નહીં બોલાઈ જાય. બા મેં પૂછ્યું કે હાલો તને આવું કહું, સોનલ પડી ગઈ, તમે આવો તો? તો કે હું ના આવું, મારું નામ આવે. કે અમે હમણાં બાઈટા ને એ મારું નામ આવે એમ કરીને આવ્યા જ નહીં બા, એ ભાભી આવ્યા જ નહીં ત્યાં. ના આવે તી તો બહુ છે માં, મને મોટા મોટ કહી દીધું તું. કંઈ નહીં, હવે તાર ન્યા નથી જાઉં, હાલ આપણે ઘેર વયું જઈએ. ના રે ના, ન્યા નથી જાઉં, વળી કંઈક બીજું બાનું કરી હતા. સાચી વાત છે બા, આને કોઈ ધંધો નતો આને.